સાત વર્ષમાં તમે શું શું હેરાન થયા, એમ શું શું પ્રોબ્લેમ થઈ?
સાત વર્ષમાં મને એલર્જીમાં એટલી તકલીફ થતી કે મને સતત હું કામ જ ન કરી શકું, છીંકું ચાલુ જ પડ્યું હોય, એમાં કંઈક વઘાર કરું તો છીંક ચાલુ થઈ જાય. સવારે ઉઠીએ ત્યારે તો છીંક ચાલુ જ પડી હોય.
જય શ્રી કૃષ્ણ મિતાબેન.
જય શ્રી કૃષ્ણ.
મિતાબેન, તમને શું તકલીફ હતી?
મને છે ને એલર્જીની તકલીફ હતી, એટલે સિઝન ચેન્જ થાય તો મને એલર્જી સ્ટાર્ટ, છીંક આવવાની ચાલુ, સતત છીંક ચાલુ જ રહે સવારે ઉઠીએ ને તો.
હમ બરાબર છે, બરાબર. અને એ એલર્જીવાળી શરદી તમને કેટલા વર્ષથી હતી?
એ લગભગ સાત વર્ષ.
સાત વર્ષથી. તો જે એ સાત વર્ષની જે ફરિયાદ હતી એમાં તમને કોઈ ડૉક્ટરને બતાવ્યું હોય, કોઈ દવાઓ લીધી હોય, રિપોર્ટ કરાવ્યો હતું કાંઈ?
હા, એટલે એલોપેથી દવા લીધી હતી, ડૉક્ટરને બતાવ્યું હતું તો ડૉક્ટરે એલોપેથી દવા આપી હતી, એક ગોળી આપી હતી. એ કીધું હતું જ્યારે બી એલર્જી આવું થાય ત્યારે આ ગોળી ખાવાની.
તો એ ગોળી તમારે જે છે એ રોજ લેવી પડતી કે મહિનામાં કેટલી વાર લેવી પડતી?
સ્ટાર્ટિંગ એ સ્ટાર્ટિંગમાં મને પંદર દિવસનો કોર્સ કીધું હતું, એ પંદર દિવસ ખાધા પછી ઠીક થઈ ગયું હતું, પણ અઠવાડિયા દસ દિવસ પછી પાછું ચાલુ થઈ જાય સેમ પ્રોબ્લેમ.
એટલે તમારે મહિનામાં એ કે ગોળી કેટલી વાર લેવી પડતી?
મહિનામાં અઠવાડિયા બે અઠવાડિયા ઠીક રહે, પાછી ચાલુ કરવી પડે.
બરાબર. અને એ એલર્જીની ગોળી ન લો તો પાછી છીંક ને એ બધું ચાલુ થઈ જાય.
પાછી કન્ટિન્યુ, પછી તો સૂઈ ન શકીએ રાતના, એવું થઈ જાય, વધી જાય.
બરાબર. પછી એ દવાઓ તમે અલગ અલગ લેતા ને સાતેક વર્ષ સુધી આવી રીતે આ તકલીફ રહી, તો આપણી હોસ્પિટલમાં સંજીવનીમાં તમે કઈ રીતે આવ્યા?
એટલે મેં ઇન્સ્ટામાં જોયું હતું તમારું, પછી જોઈને મેં એક બે ફ્રેન્ડ્સને બી વાત કરી હતી, તો એમને કીધું કે અહીંયા તમે એકવાર જાઓ તો ફરક પડી જાય આયુર્વેદમાં.
તમે હમ બરાબર. ક્યાંથી આવો છો?
અંજાર.
અંજારથી, બરાબર. અને મારા હોમટાઉન અંજારમાંથી તમે આવો છો અને મારા ખાસ મિત્ર છે એના તમે રિલેટિવ છો, બરાબર છે? તો જ્યારે આ બધી પ્રોબ્લેમ શરૂ થઈ તો શું શું થતું? સાત વર્ષમાં તમે શું શું હેરાન થયા, એમ શું શું પ્રોબ્લેમ થઈ?
સાત વર્ષમાં મને એલર્જીમાં એટલી તકલીફ થતી કે મને સતત હું કામ જ ન કરી શકું, છીંકું ચાલુ જ પડ્યું હોય, એમાં કંઈક વઘાર કરું તો છીંક ચાલુ થઈ જાય. સવારે ઉઠીએ ત્યારે તો છીંક ચાલુ જ પડી હોય.
રૂટીનનું કામમાં સતત ડિસ્ટર્બ રહે એમ ને?
હા, બહુ ડિસ્ટર્બ થતું.
કારણ કે તમારું સૌથી મેઇન કામ રસોઈનું અને પેરેન્ટિંગનું, એ બંને કામમાં તમને સતત આને કારણે મુશ્કેલી થાય એમ.
હા હા હા, બહુ.
તો એના માટે પછી તમારે ગોળી કેટલા કેટલા દિવસે લેવી પડતી?
ન ડિપેન્ડ, શિયાળો હોય ને ત્યારે તો મને ચાલુ થાય, શિયાળો નવરાત્રિ પૂરી થાય, દિવાળી પૂરી થાય એટલે ચાલુ થઈ જાય મારું છીંક ચાલુ થઈ જાય મારી.
અને માત્ર છીંક જ આવતી કે પછી નાકમાંથી પાણી આવે, તાવ જેવું લાગે, કળતર જેવું થાય, એવું કંઈ?
પછી હા, પાણી નીકળે, હા. એટલે બહુ વધારે પછી હું અવોઇડ કરતી મેડિસિન, બહુ વધારે તો ન લઈએ આપણે, પણ જ્યારે બહુ વધી જતું ને મેડિસિન ન લઉં તો પછી તાવ બી તાવ જેવું થઈ જતો.
તાવ પણ આવી જતો, બરાબર છે.
હા
અને પછી તમે જ્યારે આપણે અહીંયા આવ્યા અને આપણે વ્યવસ્થિત રીતે જે છે એ પંચકર્મ સારવાર કરી, તમારી આ છ મહિના મેડિસિન્સ ચાલી, અત્યારે તમને કેવું લાગે છે?
હા. હમ.
કેટલા ટકા ફરક લાગે છે?
મને તો પૂરું ફરક લાગે જ છે, હમણાં તો પૂરું ઠીક છે. મેં આ વર્ષે એકેય ગોળી નથી લીધી. મારા પાસે એ ગોળી આ સિઝન ચેન્જ થાય એટલે હું રાખું આ પોતાના પાસે, પણ એ ગોળી એમને એમ પડી જ છે.
તો આ વર્ષે ત્રણ સિઝન ચેન્જ થઈ, તમને કાંઈ પ્રોબ્લેમ નથી થયો, બરાબર ને?
ત્રણ સિઝન, હા, નથી થઈ.
અને આપણી મેડિસિન્સ પણ જે છે રેગ્યુલર છ મહિના થઈ, હવે ધીરે ધીરે આપણે મેડિસિન્સ બંધ કરતા જાય છે, તો કોઈ પ્રોબ્લેમ આવ્યો નથી, એવું નથી ને કે ફરીથી રિકરન્સ થયું હોય, વધી શરદી થઈ ગઈ હોય?
હા, અત્યાર સુધી તો નથી થઈ. હવે.
બરાબર છે.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તો એવું માનતા હોય કે આયુર્વેદ સારવાર કર્યા પછી ફરીથી તકલીફ થઈ શકે છે, તો એ વાત સાચી છે. કોઈ પણ સારવાર જે છે એ સો ટકા એવી વસ્તુ ન કરી શકે કે તમને જિંદગીમાં પ્રોબ્લેમ થાય જ નહીં, પણ હા, એ સારવાર એવું કરી શકે કે તમને સાચો રસ્તો બતાવી શકે કે હવે એલર્જી ન થાય એના માટે તમારે શું કરવું જોઈએ અને એલર્જી શા શા કારણથી થઈ શકે. મારી પાસે ઘણા બધા પેશન્ટ એવા આવતા હોય છે અને પૂછતા હોય છે કે સાહેબ, એક વખત આ દવા કરી, હવે મને ક્યારેય નહીં થાય. હું એટલો જવાબ આપું છું કે પેશન્ટને સાજા કરવાની જિમ્મેદારી ડૉક્ટરની છે, રોગ ફરીથી ન થાય એ જવાબદારી પેશન્ટની છે. કારણ કે પેશન્ટ જો ધ્યાન રાખશે તો એને પ્રોબ્લેમ નહીં થાય અને પેશન્ટ જો ધ્યાન નહીં રાખે તો એને પ્રોબ્લેમ થઈ પણ શકે છે. તો આ વાત હું ખાસ વિડીયોના માધ્યમથી દરેક લોકોને કહું છું કે એક વસ્તુ યાદ રાખો કે ડૉક્ટરની જર્ની તમારી સાથે તમને સાજા કરવા પૂરતી છે, સાજાનો રસ્તો બતાવવા પૂરતી છે કે હવે આમ કરશો તો સાજા રહેશો, પણ જો તમે એ રસ્તો ચૂકો તો પ્રોબ્લેમ થઈ પણ શકે છે. તો મિતાબેન, તમે જે આ પ્રોબ્લેમ થઈ અને તમે અહીંયા આવ્યા ને તમે સાત દિવસ જે પંચકર્મ કરાવ્યું એમાં તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
સારું જ હતું મને.
જેમ કે એ સમય દરમિયાન તમે અંજારથી આવતા, ટ્રીટમેન્ટ કરાવતા, કોઈ પ્રકારની પ્રોબ્લેમ, થાક આ તે કાંઈ રહેતું તમને નહીં ને?
હમ હમ હા, ના, ત્યારે તો કોઈ પ્રોબ્લેમ નથી થયો.
અને પછી પંચકર્મ પછી તમે જે જોયું, શું જોયું એમ કેટલો ફરક પડ્યો, જેમ કે શરીર હલકું લાગ્યું કે બીજા શું શું ફેરફાર થયા?
હા હા, બહુ ફરક પડી ગયો એમાં.
બરાબર છે, શું લાગતું એમ?
એમાં જેમ કે પંચકર્મ પછી મારું મને થોડું થોડું થાઇરોઇડનું ને એ બાઉન્ડ્રીમાં હતું, એ બધું રિપોર્ટ નોર્મલ થઈ ગયા મારું.
બરાબર છે, ગેસ ને એ તો બધું નોર્મલ થઈ ગયું અને એલર્જી પણ સાવ નોર્મલ થઈ ગઈ,
બધે બધું બધું નોર્મલ છે. હા, એટલે ઝીણું ઝીણું જે થોડી ઘણી બીજી બી બીમારી હતી એ બી પ્રોપર છે હમણાં કાંઈ.
સોલ્વ થઈ ગઈ, બરાબર ને?
હા, બધું સોલ્વ થઈ ગયું.
અત્યારે તમે તમારી જાતને સો ટકા સ્વસ્થ સમજી શકો છો, બરાબર છે?
હા
અને જે તમારી અહીંયા જે તમારું ડાયગ્નોસિસ થયું, જે ટ્રીટમેન્ટ થઈ, જે પંચકર્મ થયું, તમે સો ટકા સંતુષ્ટ છો, એમાં કોઈ પ્રોબ્લેમ નહીં, બરાબર ને?
હા, ના, એમાં કોઈ પ્રોબ્લેમ નથી.
તો ખાસ મારો એ કહેવાનો આગ્રહ છે કે મિતાબેન જેવા ઘણા બધા એવા પેશન્ટ છે કે જેને એલર્જીની પ્રોબ્લેમ હોય છે. એલર્જીની પ્રોબ્લેમમાં સૌથી મેન આયુર્વેદ એવું કહે છે કે જેને લોહીમાં કફ સતત રહેતો હોય એને બન્યા રાખતો હોય, એને નાકની આસપાસ એ કફ જમા થાય અને એમાંથી નાકની આસપાસ સોજા આવે અને એને કારણે સતત એલર્જી થયા રાખે, ધૂળ ધુમાડો આ તે બધું. હવે જ્યારે આપણે એવું અવોઇડ કરવા માગીએ કે એલર્જીને કોઈ વસ્તુ ન ખાઈ, ધૂળ ધુમાડામાં ન જાય, બધું કરી, પણ એવું દરેક માટે સો ટકા શક્ય નથી. એમ ખરેખર જરૂરી શું છે કે લોહીમાં જે કફ બનવાની પ્રકૃતિ છે એ આપણે મટાડવી જોઈએ અને આયુર્વેદના પંચકર્મ સારવારથી આપણે મિતાબેનને એ કરી અને એ મટી. અત્યારે હવે એમને આ રીતે સારું છે. મિતાબેન, તમારા જેવા ઘણા બધા એવા પેશન્ટ હશે કે જે લોકોને સતત એવી એલર્જી થતી હશે, તો એને તમે આપણી હોસ્પિટલની સારવાર સતત આયુર્વેદ વિશે તમે શું કહેવા માગશો?
હું તો કહું એકવાર આયુર્વેદિક મેડિસિન સ્ટાર્ટ કરી જો, જો તમને ફરક લાગતું હોય તો કન્ટિન્યુ કરી શકાય.
બરાબર ને?
કારણ કે એલોપેથીમાં કેવું છે કે એકવાર હું ગોળી ખાતી મને ઠીક થઈ જતો, એક જ દિવસમાં ફરક પડી જતો, પણ ચાર દિવસ પછી પાછું મને એ ગોળી ખાવાની જરૂર પડતી હતી. અને અહીંયા એવું છે કે હમણાં મેડિસિન લગભગ અઠવાડિયાથી મેં નથી લીધી, પણ મને હજી કોઈ મારો કોર્સ બી કમ્પ્લીટ થઈ ગયું છે અને મેં અઠવાડિયાથી લીધી નથી, પણ કોઈ તકલીફ હજી સુધી કાંઈ થઈ નથી.
હા
નહીંતર વેધર હમણાં કેટલું ચેન્જ થયું છે.
હા, અત્યારે વરસાદ છે, બરાબર
હા, મેન આ ટાઈમમાં જ મને ચેક કરવું હતું કે મેડિસિન વગર પછી આ કન્ટિન્યુ રહે છે કે બંધ થઈ ગયું છે કે શું. તો હમણાં તો પ્રોપર ઠીક છે પૂરું.
બરાબર છે. અને અત્યારે જેમ કે તમે આટલા લાંબા સમયથી પરેશાન હતા, જે સાતેક વર્ષથી, બરાબર છે, સાત વર્ષથી પરેશાન હતા, લગભગ અલગ અલગ દવાઓ કરી હશે અને ગોળીઓ લેવાની જરૂર પડી, તો આ બધી સમસ્યાઓની વચ્ચે આપણી જે આ દવા છે એ સૌથી ઝડપથી ને સૌથી બેસ્ટ રીતે લાગુ પડી કે નહીં?
હા, લાગુ તો પડી છે મને, મને તો લાગુ પડી ગઈ છે.
બરાબર ને? બરાબર છે. અને અત્યારે જે છે એ આ બધી વસ્તુમાં સારું છે, પંચકર્મ સારું થઈ ગયું. તમને પહેલાં કોઈ જાતની દવાઓ તમે લેતા કોઈ પણ, તો તમે આમ મેડિસિન ગરમ પડે કે એવું કંઈ થતું તમને ક્યારે, કે કોઈ દવાઓ તમને સૂટ ન થતી એવું થતું પહેલાં ક્યારે કોઈ વસ્તુની? જેમ કે તમે મેડિસિન લેતા એલોપેથીની, તો એનાથી કંઈ પ્રોબ્લેમ લાગતો તમને?
ખા ખાલી એલર્જીની જે મેડિસિન ખાધા, મેડિસિન ખાઈએ એટલે બીજા દિવસે એમ થાય કે બસ આખો દિવસ સૂતા જ રહીએ, બસ એ એક એલર્જીની જે મેડિસિન હતી ને એ તકલીફ હતી.
સુતા જાય, બરાબર. અને આપણી દવામાં એ કાંઈ પ્રોબ્લેમ નથી તમને, હંમેશા એનર્જેટિક જ લાગતું ને, બરાબર ને?
ના, એવું કંઈ નથી થયું. હા
અને બીજું ઘણા બધા લોકો એવું પણ વિચારતા હોય કે આયુર્વેદની કફની દવાઓ છે એ ગરમ હોય છે, તો જનરલી એ સ્પષ્ટ રીતે કહેવા માગું છું કે તમે કોઈપણ જગ્યાએ એલર્જીની દવા કરતા હો અને જો તમને આયુર્વેદની દવા ગરમ પડતી હોય, પછી તમે કોઈ મેડિકલ સ્ટોરમાંથી લેતા હો, તમે કોઈ ડૉક્ટર પાસે લેતા હો, કોઈ હોસ્પિટલથી લેતા હો, પણ જો તમને ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો, નહીંતર મોટું નુકસાન થઈ શકે છે. અમે જે આયુર્વેદની સારવાર કરીએ છીએ એ તમારી પ્રકૃતિ નિદાન કરીને નિદાન કર્યા પછી જ સારવાર કરતા હોઈએ છીએ. આયુર્વેદની દવા ગરમ ત્યારે જ પડે છે કે જ્યારે નિદાન સાચું નથી હોય, અને અમે નિદાન કર્યા પછી દવા કરાવતા હોવાને કારણે આ દવા એલર્જીની કોઈને ગરમ પડતી હોતી નથી. એટલે જો ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિ એવું માનતા હોય કે એમાં આયુર્વેદ દવા ગરમ પડે છે તો એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને તે દવા કરતા હોઈએ છીએ. બેન, અત્યારે સારું છે, હજી સારું એ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, બરાબર છે. અને તમારું આ જે આખે આખું જે મેં તમને તમારી સાથે વાત કરી એ વાત આપણે લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામમાં મૂકી શકીએ.
હા,
ખૂબ ખૂબ ધન્યવાદ બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.